જિલ્લા ચૂંટણી અધિકારી ડોક્ટર સૌરભ પારઘી અને પોલીસ કમિશનર અનુપમસિંહ ગોહલોતે વિવિધ મતદાન મથકોની મુલાકાત લઈ ચૂંટણીલક્ષી તૈયારીઓની સમીક્ષા કરી હતી મતદાનના દિવસે ચૂંટણી પંચની ગાઈડલાઇન્સ મુજબ જરૂરી તમામ સુવિધાઓ વ્યવસ્થાઓ ઊભી કરવા અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું સરત ચોવીસ લોકસભા સંસદીય બેઠક બિનહરિત થઈ છે ત્યારે સુરત કામરેજ એકસો ત્રેસઠ લીંબાયત એકસો ચોસઠ ઉધના એકસો પાસઠ મજુરા એકસો અડસઠ ચોર્યાસી એકસો ઓગણ સિત્તેર બારડોલી અને એકસો સિત્તેર મહુવામાં તારીખ સાતમી મે રોજ ચૂંટણી યોજાનાર છે જેના ભાગરૂપે આજરોજ જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર ડોક્ટર સૌરભ પારગી અને શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમ સિંહ ગો લોતે પચીસ નવસારી લોકસભા મતદાર વિભાગમાં સમાવિષ્ટ ભટારની એસએમસી પ્રાથમિક શાળા નંબર પંદર બાવન ખટોદરાની એસએમસી આંગણવાડી નંબર ચોપન છપ્પન બમરોળીની શારદા વિદ્યાલય તથા પાંડેસરા ગામની સુમન હાઈસ્કૂલ નંબર પંદર ઉદનાની સમિતિ કેરલા ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ લિંબાતની ન્યૂ મોડેલ સ્કૂલ લિંબાતની એમ લિલિયાવાલા વિદ્યાભવન બિંડોળીની સનરાઈઝ વિદ્યાલય અને માતૃભૂમિ વિદ્યાલય સ્થિત મતદાન સેન્ટરોની મુલાકાત લઈ ચૂંટણીલક્ષી તૈયારીઓની સમીક્ષા કરીને જે તે વિધાનસભાના ચૂંટણી અધિકારીઓ મદદની ચૂંટણી અધિકારીઓને જરૂરી સૂચનો કર્યા હતા